Suratના કોસંબા નજીકથી મળેલા મહિલાના મૃતદેહ કેસમાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. મહિલાની હત્યા તેના પતિએ જ કરી હોવાની પોલીસને પ્રબળ આશંકા છે. ઘર કંકાસમાં હત્યા કરીને મૃતદેહ બેગમાં ભર્યો હોવાનું પોલીસ અત્યારે તો પ્રાથમિક અનુમાન લગાવી રહી છે. ત્યારે મહિલાનું ઘર પણ 2 દિવસ બંધ હાલતમાં, ત્યારે મહિલાનો પતિ અને બાળકનો પણ હજુ સુધી કોઈ પત્તો નથી લાગ્યો. ગઈકાલે 2.5 ફૂટની બેગમાંથી એ મૃતદેહ મળી આવ્યો હતો અને જેના કારણે ખૂબ ચર્ચાએ જોર પકડ્યું હતું. કોઈ રાહદારીના ધ્યાને એ સુટકેસ આવી અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ ત્યાં પહોંચે છે અને જ્યારે એ બેગ ખોલે છે ત્યારે પોલીસ પણ હચમચી ઉઠી હતી, કારણ કે એ લાશને બેગમાં રાખવામાં આવી હતી. આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર. નિર્મલ, કોસંબા નજીકથી મળેલા મહિલાના મૃતદેહ કેસમાં અત્યારે તપાસનો ધમધમાટ તેજ થયો છે. મહિલાની હત્યા તેના પતિએ જ કરી હોવાની પોલીસને પ્રબળ આશંકા છે. કઈ દિશામાં તપાસ નિર્મલ?
આ ચોક્કસથી કે જે પ્રમાણે બેગમાં ભરીને જે મહિલાની હત્યા કરેલી જે લાશ, ડેડ બોડી કાલ ગત રોજ મળી આવી હતી. પોલીસે સીસીટીવી ની ચકાસણી હાથ ધરી હતી, જ્યારે ગત રોજ સુધી મહિલાની જે ઓળખ હોય તે થઈ ન હતી, પરંતુ પોલીસે સીસીટીવી અને અન્ય સોર્સિસ તપાસ કરતા જ પોલીસને જે મહિલાનું ઘર હતું એ ઘર મળી આવ્યું અને ત્યાં આજુબાજુના લોકોની તપાસ કરતા જ આજે પતિ પત્ની હોવાનું સામે આવ્યું હતું અને તેઓની વચ્ચે ઘરકંકાસ થતો હતો. રવિવારના રોજ પણ ભારે ઘરકંકાસ થયો હતો. ત્યારબાદ સાંજે આ બેગ લઈને બહાર નીકળ્યો હોય એવું લોકો દ્વારા જણાવાયું હતું. ત્યારે પોલીસ હાલ તો જે મહિલાની હત્યા થઈ હતી તેના પતિએ જ કરવામાં આવી છે તેવી આશંકા પ્રગટ બની છે. હાલ તો હવે તો એ તેનો પતિ ઝડપાય ત્યાર એ બાદ જ ખુલાસા થઈ શકે છે કે હત્યા કોણે તેના દ્વારા કરવામાં આવી છે કે અન્ય કોઈ દ્વારા કરવામાં આવી છે. પરંતુ હાલ તો આ જે પતિ અને તેનું જે બાળક હતું એ બાળક લાપતા થયું છે અને પોલીસે અન્ય સીસીટીવી અને અન્ય સોર્સ લગાવીને જ આરોપીની શોધખોળ હાથ ધરી છે.
જી જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
જી.